નવરાત્રિના છેલ્લા નોરતામાં ગરબાની જામી રમઝટ. થરા તાણા ગોકુલનગર સોસાયટીમાં ગોકુળિયા ગોગા મહારાજના ચાચર ચોકમાં ગરબાની રમઝટ જામી. સમગ્ર ભારત દેશમાં નવરાત્રિના નવે દિવસમાં માની શક્તિ, ભક્તિ અને શ્રદ્ધાથી ભાઈઓ બહેનો ગરબા ગાઈ, માતાજીની આરાધના કરી, ગરબા રમી આનંદ માણ્યો. ગામડાથી લઈ શહેર સુધી પાર્ટી પ્લોટ હોય કે ગામડાનો ચોક હોય, સૌ ભાવિ ભક્તો માતાજીના ચાચર ચોકમાં ગરબી રાખી ઢોલ, નગારા, સનાઈ અને ડીજેના તાલે ગરબાની રમઝટ બોલાવે છે. આસો સુદ એકમથી નોમ સુધી ગરબા રમાતા હોય છે. ત્યારે બનાસકાંઠાના ઓગડ તાલુકાના વેપારી મથક થરા તાણા રોડ પર આવેલ ગોકુલનગર સોસાયટીમાં આવેલ ગોકુળિયા ગોગા મહારાજના ચોકમાં છેલ્લા 30 વર્ષથી ગરબાનું આયોજન થાય છે. આ ગરબાના આયોજક લલિતભાઈ કોટક, કનકભાઈ ખત્રી, અંકુરભાઈ ઠક્કર, નિરંજનભાઈ ઠક્કર, વિજયભાઈ ટેસ્ટી અને રાજુભાઈ લાટી, પિયુષભાઈ ઠક્કર સૌ ગરબામાં જહેમત ઉઠાવી સેવા આપે છે. નવરાત્રિમાં લાણી અને ગરબામાં ગરબે ઘૂમતી બહેનોને ઇનામી કૂપન દ્વારા મોમેન્ટો આપવામાં આવે છે. આ વર્ષે એક નોરતું વધતા ગરબા રમતી બહેનોને મજા પડી હતી. આસો સુદ વિજયાદશમીની રાત્રે 12:30 વાગ્યા સુધી બહેનો ગરબે ઘૂમ્યા પછી માતાજીની આરતી કરી ગરબીના વોલમણા કર્યા. ત્યારે ગરબીના વોલમણા વખતે બહેનોએ માતાજીને પ્રાર્થના કરી કે હે માં, આવતી સાલ વહેલા ગરબે રમવા પધારો અને અમારી ગોકુલનગર સોસાયટીમાં રહેતા દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરજો, સુખી રાખજો ને આ નવરાત્રિમાં સતત ખડે પગે થરા પોલીસ સ્ટાફની તેજલબા વાઘેલા, ભારતીબેન ઠાકોર સેવા આપી નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવી. બ્યુરો રિપોર્ટ, Samachar Tak, ઓગડ, બનાસકાંઠા.